Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે જે ડિપ્રેશન સિસ્ટમના કારણથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવ્યો છે તેના વિશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર જાણીશું. તે પહેલાં જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે અરબ સાગરની અંદર ડિપ્રેશન સિસ્ટમ બની છે તેનું લોકેશન છે તે મિત્રો આપણે તમને બતાવીશું કે કયા વિસ્તારોની અંદર છે. તો મિત્રો, જે સિસ્ટમનું લોકેશન છે તે મિત્રો આ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે સિસ્ટમ સક્રિય છે ડિપ્રેશન. અને મિત્રો, આ સિસ્ટમ છે તેનો ટ્રેકમાં હજુ પણ ફેરફાર જોવા મળી રહ્યો છે, કેમ કે મિત્રો જે સિસ્ટમો અરબ સાગરની અંદર બને છે તેનો મિત્રો ટ્રેકમાં બહુ ફેરફાર જોવા મળતો હોય છે. કોઈ એક ટ્રેક હોતો નથી, એટલે કે અલગ અલગ મોડલમાં અલગ અલગ ટ્રેક બતાવે છે. એટલે કે હજુ પણ આ સિસ્ટમનો કોઈ ફાઇનલ ટ્રેક જોવા નથી મળી રહ્યો. એટલે કે મિત્રો, હજુ પણ આ સિસ્ટમમાં જે ટ્રેક છે તેમાં હજુ પણ ફેરફારો જોવા મળી રહ્યા છે. અને મિત્રો, આ સિસ્ટમ છે તે ગુજરાતના વિસ્તારોની અંદર વધુ અસર કરી રહી છે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં મિત્રો સાર્વત્રિક વરસાદ જેવો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. અને સમગ્ર ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એટલે કે 80થી 90% વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વાદળો છે તે જોવા મળી રહ્યા છે અને ઘણા વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વરસાદ પણ ચાલુ છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે જે દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં મિત્રો થંડરસ્ટોર્મવાળા ગાજવીજવાળા વાદળો બનેલા છે. તે સિવાય ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર એટલે કે 80થી 90% વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ વચ્ચે ઘણા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ છે તે પણ ચાલુ છે. અને હજુ પણ આ સિસ્ટમ છે 2થી 3-4 દિવસ સુધી અરબ સાગરની અંદર મિત્રો સક્રિય રહેશે. તેના કારણથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને ઘણા વિસ્તારોની અંદર હજુ પણ વરસાદ છે તે ચાલુ રહી શકે છે. તો મિત્રો, આગળ પણ આપણે વિડીયો બનાવી અને અપડેટ આપતા રહીશું. આ વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.